આરત માતા કે શિયાળો અને ઠંડી જેવું થઈ રહી છે એટલે બહુ વાંધો નથી ભોજન એસોસિએશન વાળા કરાવવાના છે આજના વિવિધ વેપારી એસોસિએશન સામાજિક સંસ્થાઓ શૈક્ષણિક સંસ્થાઓ વિવિધ જ્ઞાતિ મંડળો સૌ જેમનું ભાવનગરમાં કોન્ટ્રીબ્યુશન છે અનેક લોકોનું હશે કદાચ અહીંયા બેઠા હશે એટલા પૂરતું કોન્ટ્રીબ્યુશન નહીં હોય કોઈ નાનો માણસ હશે એનું પણ હશે પણ કંઈક વિશેષ પોતાના કામમાં જીવનમાં વ્યવસાયમાં સેવામાં કંઈક અલગ રીતે પ્રદાન કર્યું છે એવો સમૂહ અહીંયા ભેગો થયો છે ત્યારે એવા કાર્યક્રમમાં અહીંયા સંતો મહંતો જેનો સદૈવ મારા ઉપર પ્રેમ રહ્યો છે પરમુજ મુજબ કે પી સ્વામી રામબાપુ સીતારામ બાપુ સન્માનની તમામ સંતોના ચરણોમાં તમારી અંદર બેઠેલા ભગવાન રામ ને મારા જય શ્રી રામ આ અભિવાદન ને સન્માન હું એવું માનું છું કે સત્તાનું ન રે પણ જવાબદારીનું સન્માન રહે એનું ભાન મને ઈશ્વર કાયમ કરાવતા રહે એવી પ્રભુના જણાવ્યું આનંદની વાત છે કે અમારા પ્રદેશના ખૂબ ઉત્સાહી કર્મઠ અને ખૂબ વિઝનરી ટેકનો પ્રમુખ હમણાં જ નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીએ કર્યા છે અમદાવાદ શહેરના પ્રમુખ તરીકે સમય વિયો એટલે યાદ ન હોય પણ મનસુખભાઈ બધા બેઠા છે એટલે યાદ કરાવ્યું એક સત્રમાં પગડા ચટી બોલતી હતી ત્યારે અમદાવાદમાં સૌથી ખરાબ પરિસ્થિતિઓ ઘણી જગ્યાએ હતી ત્યારે એમણે પ્રમુખ પદ ભોગ્યું છે અને મેં એમને જોયા છે કામ કરતા જોયા છે એવા ભાઈ શ્રી જગદીશભાઈ હમણાં મને કહેતા હતા ડૉક્ટર સાહેબ મારા મમ્મીને કહેતા હતા ઘરે કે એની પાસે હતું એ મારી પાસે હતું એ એને આપ્યું ને એની પાસે એ મને મળ્યું એટલે સહકાર ખાતાની એણે વાત કરી અને પૂર્વ પ્રદેશ પ્રમુખની વાત કરી પછી હમણાં બેઠા બેઠા મને કે પ્રોટોકોલ મારી પાસે હતું આમાં પ્રોટોકોલ બોલ્યા ને એટલે કે મારી પાસે તો એ પ્રોટોકોલ જ તમારી પાસે આવ્યું એ મેં કીધું પ્રમુખનો જે પગ હોય ને મારા કાંઠેવાડમાં જોડો કહેવાય એમાં તમામ ભાજપના કાર્યકર્તાઓનો પગ આવી જાય છે બી તમારી અંદર જ અમે હોય એવા અમારા માનની પ્રદેશ અધ્યક્ષ પછી સમાજમાંથી આવીને તમને બધાને મજા આવે છે પણ ક્યારેક કરીશું કારણ કે સારા ઇન્ડસ્ટ્રિયાલિસ્ટ પણ છે અને ખૂબ સારી ઇન્ડસ્ટ્રીઝની કામની વ્યવસાયની એમના નિષ્કર્ષની વાતો કરી શકે છે એવા સક્ષમ અમને પ્રમુખ મેળ્યા છે એમનો અમને વિશેષ આનંદ છે અને આ કૃષ્ણકુમાર પવિત્ર ધારામાં અહીંયા આપણું બાર પાછળ તળાવ છે એની નિશરામાં ભાઈ જગદીશભાઈના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ છે મને એવું લાગે છે કે આથી રૂડું મારા માટે કાંઈ ના હોય એવા જ ભાવનગરની વિકાસની યાત્રાની અંદર સદૈવ હંમેશા આપણી વચ્ચે રહીને અહીંયા હમણાં હું ભાઈ વલ્લભને જોઉં છું ત્યારે યાદ આવે આપણને આવું તો અને કાર્ગો કન્ટેનર ભાઈ જગદીશભાઈ જોઈ ગયા છે એ મેક ઇન ઇન્ડિયા થાય એ ભારતમાં બને આ કલ્પના નહોતી મનસુખભાઈ આદણી નરેન્દ્રભાઈના નેતૃત્વ ઇનિશિયટીવ લઈ અને આપણા ભાવનગરના કન્ટેનર બનાવવાની શરૂઆત મનસુખભાઈ કરાવી એવા આપણા લાઢીલા કેન્દ્રીય મંત્રી અનેક જવાબદારીઓ નિભાવી છે આ ભાવનગરની તો એક ઉદાહરણ આપ્યું રિસાયકલિંગ એસોસિએશન પણ છે જ્યારે ડચકો ખાતો હતો ત્યારે કેન્દ્રમાંથી અનેક કામો એમણે કર્યા હોય પાછું આપણું ગાડું રડતું થયું એટલે આ અર્થતંત્રને દોડાવવામાં મનસુખભાઈનો ખૂબ મોટો સિંહ ફાળો રહ્યો છે હું તો એમ કહીશ કે અશ્વિની વૈષ્ણવને હમણાં લઈ આવ્યા અને આવો જ કાર્યક્રમ આપણે હોલમાં કર્યો અને કેટલાય કામ કરાવી લીધા એ આપણા મનસુખ ભાઈ એવા જ આપણા કેન્દ્રીય મંત્રી હમણાં જેમને દોઢ વર્ષ પહેલા આપ સવે ચૂંટીને મોકલ્યા આપણે અને જ્ઞાતા શપથ લેવા સાંસદ તરીકેના અને એવા મંત્રીના શપથ લઈને એવા આપણા નીમુબેન બાંભણિયા માની મેયરશ્રી આપણા પડોશી જિલ્લાના જ યુવાન ઉત્સાહી અને એકસો આઠ કહેવાય છે અમારે ત્યાં અમરેલીમાં કારણ કે બધા ગામના નંબર બધા ગામના ઓળખતો હોય એવો આપણો ભાઈ કૌશિકભાઈ વેકરિયા આપણા જિલ્લાના પ્રભારી થયા છે એટલે અમારે તો બહુ સારું છે કે બધા અનુભવી ઉંમર નાની છે પણ ખૂબ અનુભવ છે એડમિનિસ્ટ્રેશનનો એવા ભાઈ શ્રી કૌશિકભાઈ આપણે બે સાંસદ લાગુ પડે આમાં અડધાન નહીં ખબર નીમુબેન છે ને એમ આપણા ભરત સુતરિયા અમરેલીના એ આપણા સાંસદ છે ગારિયાધાર અને મહુવાની જે વિધાનસભા છે એ લોકસભા અમરેલીમાં જાય છે એવા આપણા સાંસદ શહેર ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષ અને અમને સતત માર્ગદર્શન કર્યા છે એવા ભાઈ શ્રી કુમારભાઈ જિલ્લાના અધ્યક્ષ આદરણીય દિગ્વિજયસિંહ અમારા સાથી ધારાસભ્ય બેન શ્રી સેજલબેન અમારા ભાઈ શ્રી ચંદ્રશેખરભાઈ માનની કલેક્ટર શ્રી મનીષ બંસલ મીણાજી કમિશ્નરશ્રી આપણા એસપી કાયદો વ્યવસ્થામાં અહીંયા આવ્યા પછી બરાબર રીતે એવા લોકોને ખબર પડી ગઈ છે આ બદલાણું છે એવા નિતેશ પાંડે ભાઈ રણધીરભાઈ આપણા વિવિધ રિસાયકલિંગ એસોસિએશનના આદણી ઉપપ્રમુખ મારા પરમ સ્નેહીભાઈ શ્રી રમેશભાઈ કપૂરભાઈ જીવરાજભાઈ ચેમ્બરના પ્રમુખભાઈ શ્રી પ્રકાશભાઈ દિલીપભાઈ કામાણી હરેશભાઈ પ્રકાશભાઈ દોશી વિષ્ણુકુમાર ગુપ્તા તેજસભાઈ રમેશભાઈ ભાઈ શ્રી કોમલભાઈ ચેતનભાઈ ગયા અઘરું હોય છે પણ આવે એ ઘણું એમ આજે આનંદની વાત છે પ્રમુખશ્રી કે એવા લોકો અહીંયા ભેગા થયા છે સન્માની મંચ મારા માતુશ્રી મારા પરિવાર મારા ધર્મપત્ની દીકરી દીકરો બધા જ મારા પરિવારજનો આપ સૌ ભાવનગરના શ્રેષ્ઠ જ્યેષ્ઠ કહી શકાય એવા સૌ આગેવાનો અને મહાજન કહેવું અહીં બધા જ જ્ઞાતિજનો છે બધા સંગઠનો છે અહીંયા સંતોની હાજરી છે આગેવાનોની હાજરી છે રિતેશભાઈ ને ભાયાભાઈ ને ભાઈ હર્ષદ ને લઘુ ઉદ્યોગ ભારતી ને ખૂબ લોકો નામ નામલક ન થાય તો માફ કરજો પણ મને એવું યાદ છે કે લગભગ લગભગ દહે છ જણા નામ તો મને યાદ રહે આખા ગુજરાત જેને મળ્યો હોય એને ચાર પાંચ વાર એવા તમામનો અહીંયા ભાઈ ધવલને બધા અમારા હાજર છે આજે માનની અમિતભાઈ ભાવનગરમાં હતા અને જગદીશભાઈનું અમિતભાઈની હાજરીમાં સન્માન એ ગુજરાતમાં પહેલું વહેલું ભાવનગરમાં થયું કિશન કુમારસિંહની ધરતી અઢાર જિલ્લાનો પ્રવાસ એમનો આજે પૂરો છે અઢાર જિલ્લા માત્ર બે અઢી મહિનાના કાળો એ પ્રમુખનો મેળો એ પ્રકારે આખું અમારું સંગઠનને ચેતનવંતું કરવા માટે દિશા આપવા માટે માર્ગદર્શન આપવા માટે ધબકતું કરવા માટે સતત તેઓ ભ્રમણ કરી રહ્યા છે એટલે મને એમ થયું મનસુખભાઈનો તો ટાઈમ લઈ લીધો હતો આગેવાનો નહીં લીધો હતો કે ભાઈ જગદીશભાઈ તમે મને એનો આભાર માનો એટલો ઓછો છે કે એમના ઘરે પ્રસંગ છે ભાઈના દીકરા દીકરીનો એટલે બધા આખું કુટુંબ ભેગું થયું છે એટલે નીકળી જવું હતું કારણ કે વહેલા જવા એવું જ હતું પણ મેં કીધું આટલું બધું માજન ભેગું થયું છે થોડુંક વધારે એટલે જગદીશભાઈ આજે પરિવારનું કામ છોડીને પણ આપણા માટે મારા માટે અહીંયા રોકાણા છે એટલે વિશેષ એમનો ઋણ સ્વીકાર કરું છું અહીંયા આપણે બ્લડ બેંક દ્વારા તુષારભાઈ અને વૈષ્ણવજી બધા બેઠા છે બહુ જૂનું આપણું બ્લડ બેંકનું કામ છે મનસુખભાઈ આજે સેવાનું પણ કામ થાય એવું નક્કી કર્યું હતું એટલે બ્લડ બેંકની એક બસ બસ મોબાઈલ વાન ખૂબ અત્યંત આધુનિક એ લીધી છે નાની મોટી બધાનો સહયોગ એમાં સાંપડો છે કલેક્ટરશ્રીનો મારો સમાજનો તો હોય ને હોય લગભગ પહેલી વહેલી એવી અત્યંત આધુનિક એમ્બ્યુલન્સ વાન એ માની જગદીશભાઈના હસ્તે લોકાર્પણ થવાની છે એમની ચાવી અર્પણ થવાની છે વાન આવતી હતી પણ રસ્તામાં ક્યાંક બેટરી તકલીફ થઈ એટલે આપણા સુધી ન પહોંચી પણ એ પણ સેવાનું કામ એ ભાવનગરને આજે માની જગદીશભાઈના હસ્તે અર્પણ થવાનું છે મનસુખભાઈ નીમુબેનની બધાની વિશેષ ઉપસ્થિતિમાં રહી વાત મારી અહીંયા ઘણી બધી વાત કરી પણ મને એમાં યાદ આવી ગયું મારી બા અહીંયા આવ્યા ને અમે અજયવાડીમાં રહેતા ત્યારે બહુ છ્યાસી એક્યાસીમાં ભાવનગર આવ્યા બાકી લાઠી પીણો એકથી ત્રણ ઓર વિપુલ ભીણો અને ત્રણથી સાડા દસ સુધી લાઠી ભીણો અને પછી ભાવનગર અમે આવ્યા એટલે હું સફારી મીંછટ કરી નીકળતો એટલે બધા સિટીમાં તો આવું કે સફારી મીંછટ થોડું હોય મને અજય વાડીમાં રહેતા ત્યારે યાદ આવી ગયું કે ત્યાં અમારા ભાડે રહેતા મારા ફાધરને હું અત્યારે એમની દિવસ વંદન કરું છું ખાસ બેંકમાં એ નોકરી કરતા ખૂબ પ્રામાણિકતાથી નિષ્ઠાથી એ જીવન જીવન કદાચ એમની મા બાપની કંઈ એવી તપ હશે એટલે જ નાની મોટી સેવા કરવાની જવાબદારી એ મને તમને બધાને મળતી હોય બેઠા એ બધાને બાવળિયાની નીચે વાંચીને હું ભીણો છું ત્યાં બાવળિયા હતા પાછળ અને ત્યાં બપોરે વાંચવાનું હોય કદો રૂમ હોય અને એ રીતે મેં અગિયાર બાર કે હું ભીણો છું અને પછી એક નાનું મકાન ધીરે ધીરે પિતાશ્રી મોટાભાઈ બધાની પ્રમાણે નાનું મોટી વ્યવસાય એ કરીને અહીંયા પહોંચ્યા પણ મને યાદ છે કે મા બાપની પુનાય હોય તો જ આપણે બધા અહીંયા ભેગા થઈ જઈએ તમે પણ તમારા ધંધાની અંદર ક્યાંય છો તો કંઈ ને કંઈ આપણા પૂર્વજોની આપણા વડીલોની પુનાય છે અહીંયા અનેક જવાબદારીઓ નિભાવીને મારી પાર્ટીએ મને આજે જવાબદારી કેબિનેટમાં આપી છે માની પ્રમુખશ્રી જગદીશભાઈ પ્રમુખ બન્યા પછી માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ આદણી નરેન્દ્રભાઈ નડાજી અમિતભાઈ જગદીશભાઈ અને મારા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ આ જવાબદારી આપી છે ત્યારે હમણાં અમારો પ્રમુખ મને કહેતા હતા કે નિતેશ પાંડે આવ્યા છે આપણે ઉપર બોલાવા મેં કીધું પ્રમુખનો અધિકાર જ હોય પાર્ટી થકી તો અમે અહીંયા છીએ પાર્ટી અમારી માં છે એટલે તમને એવા અધિકાર જ આપ્યા હોય કે તમારે એમને પૂછવાનો કે જે વ્યવસ્થામાં આ જે કિંમત થઈ છે એ કિંમત તો અમારા મૂળ તત્વો વિચારવાની છે મારું નેશન ફર્સ્ટ મહાભારતી પહેલાં નરેન્દ્રભાઈ જે પ્રકારે દેશને દોરવી રહ્યા છે અને હું તમને વિનંતી કરું છું બહુ સમયની કેટલીક મર્યાદાઓ બંને મહાનુભાવો જવું છે હું તમામ લોકોનું સન્માન સ્વીકારવા ઊભો રહેવાનું છું પણ ખૂબ ભાવથી તમે બધા એવા કોઈના માટે સમય આપો ને આથી વધારે કાંઈ છે જ નહીં જિંદગી તમે સમય આપ્યો છે હું ભગવાનને પ્રાર્થના કરું તમે આપેલો સમય કે મને મોકો મળે ત્યારે એ ડબલ તેજથી આપી શકું ને એવી ઈશ્વર મને પ્રેરણા આખી નાની મોટી ભાવનગર હું આપ સૌને કહું છું ક્યારેક નકારાત્મક ક્યારેક અન્ય ચર્ચાઓ આપણા મનમાં આવતું હોય બીજાની કોમ્પિટિશન ચર્ચા થતી હોય અન્ય શહેર જિલ્લાની થતી હોય ત્યારે વિનંતી એટલી છે પહેલા ભાવનગર કેવું પંદર વીસ પચીસ આજે ક્યાં છે આપણે વ્યવસાયમાં ક્યાં આપણે ક્યાં વ્યવસ્થામાં હતા અને આજે ક્યાં ક્યાં છે છે નાનો માણસ આજે આને જ વિકાસ કહેવાય આજ નરેન્દ્રભાઈ કરી શકે ભાવનગરનો પણ હું તમને ભરોસો એકવાર આપીને ગયો હતો ત્યારે મારું સન્માન હતું આપણું સેમી કંડક્ટર અહીંયા આવવાનું હતું સાહેબ પછી આવ્યું નહોતું મનસુખભાઈ ત્યારે હું કહીને ગયો હતો કે અમારે ઈચ્છા છે કે નાળિયેર છે એ ઘર બાજુ ફેંકવું ત્યારે મારી પાસે સાયન્સ એન્ડ ટેકનોલોજી હતું એટલે એ લોકો પ્રયાસ કરતા હતા કે એને સિટીનું પહેલું મળે પણ અમે પ્રયાસ એ કરતા હતા કે ધોલેરા મળે ભાવનગરથી સૌથી વધારે નજીક આપણે થઈ જઈએ અને હવે તો ધોલેરા પાંત્રીસ મિનિટમાં આપણે પહોંચીએ છીએ સાડા ત્રણ લાખ કરોડ રૂપિયાનું રોકાણ તે દિવસે મેં કીધું તું વિડીયો કાઢો હોય તો કોઈ કાઢી શકે તો હું તમને કદી કહી નથી શકતો પણ મારા પ્રયાસ છે ભાવનગરમાં દસકો આવે અને ભાવનગર સેન્ટરમાં આવે અને નરેન્દ્રભાઈ ઉપેન્દ્રભાઈ એ તે આપણે લાવી શક્યા હજી તો શરૂઆત છે પાપા બગલી માની જો આ વિડીયો રાખજો હજી પાપા બગલી છે આખું વિશ્વ એ ધોલેરા પાછળ સેમી કન્ડક્ટર ચીપ્સ વેપર એની પાછળ પડવાનું છે અને ત્યારે ભાવનગર એ બરાબર રીતે સેન્ટરમાં છે આવા અનેકવિધ કાર્યો ઘોઘા દહેજ રોરો ફેરી સર્વિસ મનસુખભાઈ બેઠા છે આપણે જામનગરથી એક રસ્તો નીકળી રહ્યો છે કે ભાવનગર થઈ અને ચાલીસ કિલોમીટર ભરૂચ પહોંચવાનો છે અને એની પણ કામગીરી એ શરૂ છે અને નક્કી હોય પૂરું કરે એટલે ઈ કનેક્ટિવિટી આપણે મળે એટલે આપણે બે કલાકમાં દોઢ કલાકમાં અહીંથી ભરૂચ પહોંચવાના અને આખો સૌરાષ્ટ્રનો ટ્રાફિક એ દક્ષિણ ગુજરાત પાસે જવું હોય તો ભાવનગર વાહ યાદ જવું પડશે એટલે કહું છું ભાવનગર આવતા સમયે આપણો ભાવેણાવાસી વિશેષ તો કોઈપણની યાત્રા હોય મોટો માણસ થતો હોય ત્યારે અનેક લોકોનો એનો પરિવારથી મારો પરિવાર પણ બેઠો હોય એમણે પણ ખૂબ સફર કર્યું હોય એમણે પણ ખૂબ જાતું કર્યું હોય કારણ કે બધાને પોતાના પરિવારજનોની સાથે રહેવાની ઈચ્છાઓ હોય પણ એ બધું છોડ્યું હોય છે એમણે મને મુક્ત કર્યો હશે ત્યારે કદાચ આ જગ્યાએ સેવા માટે હું ઉપસ્થિત હઈશ કેમ આ યાત્રામાં ભાવનગરવાસીઓ હોય સ્નેહી સંબંધીઓ હોય સગાવાલા હોય મિત્રો હોય આ બધાનો પણ એટલો જ સહયોગ હોય ક્યારેક કોઈ એક વ્યક્તિ સ્વયં આગળ વધી જ નથી શકતા માની ગમે એટલી કુશળતા હોય આવડત હોય ક્ષમતા હોય એમની પાસે તમામ પ્રકારના સાધન સંપન્નતા હોય પણ તમે જ વિચાર કરજો મારી વાતમાં કે કોઈ સાથીઓ મિત્રો કોઈ દિશા આપવાવાળા કોઈ કહેવાવાળા કોઈ સહયોગ કરવાવાળા કોઈ એટલું ક્યાંક હું બેઠો છું મૂંઝા નહીં તોય કેટલા આપણા અંદર એટલી બધી સ્ફૂર્તિ આવે એ માણસને જરૂર ન પડે પણ દોડી દે એટલે આ યાત્રાની અંદર અનેક લોકોનો મને સહયોગ રહ્યો છે પ્રત્યક્ષને પરોક્ષ એટલે હું અહીંયા પહોંચ્યો છું તો મારી હોશિયારીથી નથી પહોંચ્યો હું ચોક્કસ મારું વાત ભગવાન ઈશ્વર ભગવતીની ચોક્કસ આશીર્વાદને કૃપા હોય પણ એ પાત્રતા કેળવવામાં અનેક લોકોનો પ્રત્યક્ષને ને પરોક્ષ રીતે સહયોગ હોય છે આપણી ભાવેડાની આ કિશોરકુમાર પવિત્ર ધરા એમનું તપ પણ હોય છે અને અંદર પડેલી પ્રામાણિકતાને નિષ્ઠા હંમેશા બિઝનેસ હોય સામાજિક સેવા હોય સંગઠન હોય કે રાજનીતિ હોય ક્યારેય પણ એ જો તમે આપણે ન ચૂકીએ તો ક્યારેય ઈશ્વર આપણને એ અવળી દિશામાં ક્યારેય ન જવા દે એટલે એ પ્રામાણિકતા અને નિષ્ઠા એ જ હંમેશા પ્રગતિનું પહેલું પગથિયું છે એટલે એ કાયમ જળવાઈ રહે ત્યારે જ કોઈ અહીંયા બેઠેલા પ્રમુખ સાહેબ એટલા વિશિષ્ટ લોકો છે કે અમે હમણાં કાર્યક્રમ કર્યો હતો અશ્વિનીજીનો ત્યારે એકવાર ભેગું થયું છે અને આથી એથી પણ વધારે આજે ભેગું થયું છે આટલા લોકો લગભગ લગભગ સમય કાઢીને ભેગા થવા અગર છે એટલે અલં રિસાયકલિંગ અને એમની સાથે જોડાયેલી તમામ સંસ્થાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે આ ભેગા મળવાનો અમને મોકો આપ્યો છે મારું સન્માન વિશિષ્ટ રીતે આપણે કર્યું છે કરવાના છો આ સન્માન એ હું પાક્કું માનું છું મારી જવાબદારીનું ભાન કરવા માટેનું છે આ તમારી જવાબદારી છે તમને આ કામ સોંપ્યું છે પ્રામાણિકતાથી નિષ્ઠાથી નિભાવવા માટેની છે અને ભાવનગરને જ્યાં જરૂર પડે ત્યાં કૂદકે ને ખૂસ આગળ વધી અને તમારી બાજુ ઊભો રહો એટલા હાટ ઉત્તમ ભેગાય છે મને ખબર છે ભૂતકાળમાં પણ કીધું છે ત્યારે પણ સૌ સાથે મળે ટીમ તરીકે મેં ક્યારેય કોઈ એક વ્યક્તિથી ન થાય એડમિનિસ્ટ્રેશન પણ એટલું જ મહત્વનું હોય છે અમારું સંગઠનની ટીમ સરકાર સૌ સમાજના શ્રેષ્ઠીઓ અલગ અલગ તકતાના સૌ લોકો સાધુ સંતો આ તમામ સાથે મળીને એ કઈ ને કઈ કરી શકતા હોઈએ છીએ ગણવા બેસી તો ખૂબ બધું હશે પણ ફરજ નો ભાગ છે અમે કોઈ ઉપકાર નથી કરતા અમને જવાબદારી મળી છે ને અમે કરીએ છીએ એટલે ક્યાંય અમને એવું હતું ઘણા મળવાનું જવાબદારી મને મળ્યા પછી એટલી બધી નાના મોટા કામો જવાબદારીઓ ડોટ આપણી સદાશિવની જયંતિ માની નરેન્દ્રભાઈ ના નેતૃત્વ મનસુખભાઈ ના માર્ગદર્શન નીચે ઉજવાઈ રહી છે એના પણ કાર્યક્રમો એટલે એકદમ એટલું બધું કામ આવ્યું તો કોઈને કદાચ મળી નહીં શીખ્યો હોય ફોનમાં વાત નહીં શીખ્યો હોય પ્રત્યક્ષ નહીં મળી શીખ્યો હોય દિવાળી ગઈ અમારે પણ એટલું બધું ભારણ આવી ગયું એટલે મળી નતું શકાણું એટલે હું તો મળવાનો પણ આગ્રહીને ઉત્સાહી હતો પણ મને મોકો આજે આપણા વિવિધ સંગઠનોએ આપ્યો છે એટલે આભાર માનું છું હું પહેલા વાઘાણી હતો આજે વાઘાણી છું ને આવતીકાલે એ જ વાઘાણી છે વાઘાણી તો પદ મળે હવે મોટો થઈ ગયો એમ એવું ના હોય હોય ને એવા જ હોય પણ વ્યવસ્થાના ભાગમાં કદાચ ક્યાંક ઓછું મળે ન મળાય વાત કદાચ વહેલા મોડી થાય પણ વ્યવસ્થાઓ એ કાયમી અમારી બની જ છે તમારા સુધી પહોંચવામાં ક્યારેય તકલીફ નહીં પડે અને એવા મોટા ભગવાન ક્યારેય ન બનાવે કે ધરતી ઉપરથી પગ આપણો એક ઇંચ ઊંચો રહે હંમેશા જમીનને અડીને રહે એ પ્રકારના પ્રયાસો એ સાતત્યપૂર્વક બનાવવાના હું પ્રયાસ કરીશ અને જ્યાં જેવો મોકો મળે ત્યાં ગુજરાત સરકારમાં હું અને હવે જગદીશભાઈનો ટેકો લઈશ મારી મકર રાશિના જ છે સરકારમાં જરૂર પડે ત્યાં કૌશિકભાઈ અમારા બેન સેજલબેન અમારી ટીમ પ્રમુખશ્રી બંને અને કેન્દ્રમાં મનસુખભાઈ બેન તો છે જ અને હવે કાગડિયામાં શેત્રુંજી ભીડો એટલે ભરતભાઈ ભેગા છે આજે તમને એના દર્શન કરાવી દીધા એટલે એને આપણે કહીએ પકડી તમારે કેન્દ્રમાં આ કામ છે એટલે આ બધા જ સાથે મળીને જેટલું થઈ શકે એટલું પ્રામાણિકતાથી નિષ્ઠાથી આ આપણું છે ને આપણે કરવાનું છે રાજ્ય આપણું છે ને આપણું કરવાનું છે દેશ આપણો છે ને આપણે કરવાનું છે આપણી ફરજ છે અને આપણે કરવાનું છે આપણો કોઈ ઉપકાર નથી કરતા આપણા સૌની ફરજ છે એક નાગરિક તરીકે છે પ્રતિનિધિ તરીકે છે મંત્રી તરીકે છે આગેવાન તરીકે છે ભાજપના સંગઠન તરીકે છે જે કરીએ છીએ એ કરવાની ફરજના ભાગરૂપે છે એટલે સાથે મળીને તમને દેખાય એવું તમને ખબર પડે એવું થઈ શકે એવું તો ના થઈ શકે એવું એવું હંમેશા કરવાના પ્રયાસ મારા છે પારદર્શકતાથી તમને દેખાય એ પ્રકારે કામો કરવા માટે હંમેશા આપની વચ્ચે ઉપસ્થિત રહીશ કાંઈક નવું કરીને લાવશું એનો પણ ભરોસો રાખજો ભારત માતા કી જય જય ભાવેણા જય ભાવનગર જય જય ગરવી ગુજરાત વંદે માત્ર